નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં નોનવેજની દુકાનો બંધ કરાવવા બાબતે મૌન રેલી યોજાઈ. હજારોની સંખ્યામાં લોકો જોડાયા. મામલતદારને આવેદનપત્ર અપાશે. હળવદ એ છોટા કાશી તરીકે જગવિખ્યાત છે અને હળવદ નગરી એ ઐતિહાસિક સંસ્કારી નગરી છે. ત્યારે હળવદ શહેરમાં જાહેરમાં કોઈપણ પ્રકારનું માંસાહારી વેચાણ થતું નથી, પરંતુ ખૂણે ખાંચકે માંસ મટનનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે ગઈકાલે હળવદના સામરસર તળાવમાં કોઈ નરાધમો દ્વારા માછલા પકડવાની જાળ નાખવામાં આવી હતી, જેને લઈને હળવદ બજરંગ દળ અને સર્વે સમાજના આગેવાનો અને સાધુ સંતોની શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે બેઠક મળી હતી. જે બેઠકમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે આગામી સમયમાં આવી રીતની કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિ હળવદમાં ન થાય તે બાબતે મામલતદારને આવેદનપત્ર આપવા માટે નક્કી કરવામાં આવ્યું હતું. જેના અનુસંધાને આજે મોટી સંખ્યામાં હળવદવાસીઓ જોડાયા હતા અને હળવદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આભાર.